કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિની પરિસ્થિતિ ઉપર જ્યારે હસે છે ત્યારે એની પરિસ્થિતિ ઉપર નહીં, ભગવાને જે એની સાથે માયાજાળ પ્રપંચનું રચના કર્યું છે એ ભગવાનની લીલા ઉપર હસે છે. વિશ્વરૂપે પછી છાનામાના છાનામાના યજ્ઞ કરે તો યજ્ઞની અંદર દેવતાઓને આહુતિ આપે છે, સાથે સાથે દાનવોને આહુતિ આપે, અને એમાં ખબર પડી ગઈ દેવતાઓને, એટલે દેવતાઓએ વિશ્વરૂપનો વધ કર્યો. બ્રહ્મ હત્યા લાગી, બ્રાહ્મણ માર્યો. એક વખત તો અપરાધ કર્યો હતો તો એ ચાર જગ્યાએ એની હત્યા વેચી દીધી. પણ હવે બ્રહ્મ હત્યાને બ્રહ્મ હત્યા કર્યા પછી, બ્રહ્મ હત્યાની વહેંચણી કર્યા પછી ત્વષ્ટાએ વૃત્રાસુર નામના એક સંતાનને ઉત્પન્ન કર્યો, જે ઇન્દ્રને મારવા માટે દોડે છે. અસીમ બળ છે. ઇન્દ્ર ડરી ગયો અને ડરના હિસાબે દેવતાઓએ ભગવાનની પાસે જઈને સ્તુતિ કરી કે ભગવાન, આ વૃત્રાસુરથી અમારું રક્ષણ કેમ થાય? બધાએ વૃત્રાસુરથી બચવા માટે પ્રયત્ન અને પ્રશ્ન કર્યો. ત્યારે ભગવાને કીધું કે ભાઈ, આમાં અમારું કંઈ ચાલે નહીં, પણ હિમાલયની ગિરિતંદરાની અંદર દધીચી નામના ઋષિ તપ કરે છે, એ દધીચીના પીઠનું હાડકું લઈ અને એનું તમે વજ્ર બનાવો, એ વજ્ર બનાવીને તમે લડવા જાઓ તો તમારો વિજય થાય. પછી ગરજને અક્કલ ન હોય, હા એ તો સીધી વસ્તુ છે, ગરજને અક્કલ ન હોય એટલે પોતાના જીવવું હતું, એટલે નહીંતર માંગવાની વસ્તુ મંગાય, કાંઈ હાડકા મંગાય, તમારી પાસેથી હું રૂપિયા માંગુ ત્યાં સુધી બરોબર છે, પણ કિડની માગું તો તમારી પાસેથી હજી લોહીની એક બોટલ માંગીએ ત્યાં સુધી બરોબર છે, પણ એમ કે હવે બે આંખ તમારે શું કરવી, એક મને આપી દો, બધી આંગળીઓ તમારે શું કરવી, તમે તો ગૌઠા થઈ ગયા, એક મને આપી દો, તો એ ન ચાલે. પણ અહીંયા એ વાત આવી, દેવતાઓને શરમ ના આવી અને દધીચીની પાસે જઈને કીધું, મહારાજ તમારા હાડકાથી અમારે યુદ્ધ જીતીએ એવું છે. અને ત્યારે લખ્યું છે, દધીચી હા પાડી કે લઈ જાઓ. સરોવર તરુવર સંત જન ચોથા બરસત મેં પરમાર્થના કારણે ચારોએ ધરિયા દે, પરમાર્થના કારણે એ ચારે ધરિયા દે. તરોવર એટલે ઝાડવાઓ, સરોવર એટલે કે તળાવ. સજ્જન માણસ અને વર્ષા ઋતુમાં વરસતો વરસાદ એ મારીને તમારી ઉપર ઉપકાર કરવા માટે જ આવે છે. ઝાડવાઓને આપણે કઈ દઈએ છીએ? હમ દઈએ છીએ કઈ? હાલો ગાઓ ભજન. ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા રે ઉપકારી ગાવડી પોતે રે
પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે.
ગાવડી દૂધ ન પીવે, ઝાડવાઓ ફળ ન ખાય. દધીચીએ કીધું હાડકા લઈ જાઓ, વાંધો નહીં. પણ ઓલા કે અમે થોડા મારીએ, એક બ્રહ્મહત્યા તો કરી છે, બીજી બ્રહ્મહત્યા અમારાથી ન થાય. તો તો કીધું તમે કાઢીને દ્યો. દધીચીએ કીધું એટલું કાંઈ હાલો એ કામ હું કરીશ, પણ સામે એક ગાય મરી ગયેલી પડી છે, એનું સિંગ લઈ આવો. અને પછી દધીચીએ પોતાના શરીરમાંથી હાડકું કાઢ્યું, એનું વજ્ર બનાવ્યું ઇન્દ્રએ. અને એ વજ્ર બનાવીને ઉત્તરાસુરની સામે લડવા માટે ગયા અને વજ્રની સાથે આમ જ્યાં પ્રહાર કરવા ગયા તો બધાયને વજ્રની અંદર હથિયાર દેખાતું હતું, પણ વૃત્રાસુરને હથિયારની અંદર હરી દેખાણા. એટલે હરી દેખાણા એટલે વૃત્રાસુરે ભગવાનની પ્રાર્થના કરી છે. ચાર શ્લોક છે. પહેલો શ્લોક, અહમ હરે તવ પાદેકમૂલમ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયા અહમ હરે તવ પાદેકમૂલમ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયા મનઃ સ્મરેતા સુપતેર્ગુણાસ્તે ગુણિતવા કર્મ કરોતુ કાય. પેલા શ્લોકની અંદર ભગવાનની સ્તુતિ કરી કે હું અસુર છું. અસુર એટલે ઋષિની ઘરે જન્મ્યા હતા, તો ઋષિની ઘરે જન્મી રાક્ષસ કેવી રીતના હોઈ શકે? તો કીધું કોકની હારે વેરનો બદલો લેવા માટે જન્મ્યા હતા, અને વેરનો બદલો લેવા માટે કયા ગુણની જરૂર પડે? તમો ગુણની જરૂર પડે ને. તો તમો ગુણ એ રાક્ષસનો ગુણ છે. વૃત્રાસુરે કીધું કે હું રાક્ષસ છું, ભગવાન હું તારી સ્તુતિ ન કરી શકું, હું તમારી તમારા તમને ન અડી શકું, હું તમને પગે ન લાગી શકું. તો તમને પગે ન લાગી શકું પણ તમારા દાસની સેવા તો મળે ને તમને, કારણ કે એ મર્યાદા છે, મર્યાદાનો ધર્મ. ઘણી વખત કોઈ વૈષ્ણવો કોઈના ઘરે ન જમતા હોય તો હવે એ મોટા વૈષ્ણવ થઈ ગયા ને મર્યાદી થઈ ગયા ને એવી કંઈ વાતો કરવાની જરૂર નથી. એનો નિયમ જાળવે છે ને, કંઈ વાંધો નહીં. આપણાથી નથી થતું એ કરે છે, સારી વસ્તુ છે, રાજી થાવ.
હા, પછી એમાં દંભ હોય તો પાછું ઈ ઈ પણ દંભ હોય કે પાખંડ હોય, આપણે કોઈની નિંદા કરીને શું મેળવી લેવું છે? જે કરશે તે ભરશે. ચિંતા આપણે શા માટે કરવાની? ખોટે ખોટું દૂધ આપણું, ભાખરી આપણી, રોટલી આપણી અને ઉપાધિ ગામની કરી કરીને લોહી થવા જ ન દઈએ. એના કરતાં કોઈની ચિંતા નહીં કરો, કોઈની ઉપાધિ ન કરો. આપણે શું કરવું એ વિચારો.